જામનગરના સિટી સીડીઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે જે ખૂનની ઘટના બનેલી હતી તેની વિગત એ રીતે છે કે જે ફરિયાદી જે છે એમના પુત્ર કાનજી ઉર્ફે કાનો ફર્મા એ રાત્રિના સમયે જેમને હિતેન અને રાહુલ અને એમની સાથે અગાઉની જે માથાકૂટ ચાલતી હોય એને અનુસંધાને મહાકાળી સર્કલે બોલાવેલો હતો અને ત્યાંથી પછી જે આ કામના પાંચ આરોપીઓ છે હિતેન ઉર્ફે હીરો મકવાણા પ્રકાશ ઉર્ફે પવો પરમાર દિલીપ ઉર્ફે દિનેશ પરમાર મનિયો દેવશીભાઈ મકવાણા અને આશિષ રાજુભાઈ વારસખિયા આ પાંચેય આરોપી ભેગા થઈને આ જે મરણ જનાર છે તેને પોતાની સાથે પોતાના બાઇકમાં બેસાડી અને જે હિતેન કરીને છે એના ઘરે લઈ જવામાં આવેલો હતો ને ત્યાં તેને લોખંડના પાઇપ જેવા હથિયારો વડે એને મૂડમાં ઇજાઓ કરવામાં આવી હતી અને તેમજ પગના ભાગે ઇજાઓ પહોંચાડી અને તેને અધમુઓ કરી અને જે રેતીનો સટ્ટા તરીકે વિસ્તાર ઓળખાય છે તે જગ્યાએ તેને પાછો મૂકી આવવામાં આવેલો હતો ત્યારબાદ આ વધારે પડતી ઈજાઓ અને અનુસંધાને જે આ જનાર છે એનું ડેથ થયેલું હતું આ બનાવને અનુસંધાને સીટી સિટીઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએનએસની ગલમ એકસો નેવ્યાશી એકસો એકાણું એકસો એકાણું ત્રણ એકસો નેવું એકસો ચાલીસ એકસો ત્રણ એકસઠ બે એક તેમજ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ જે પાંચે આરોપીઓ છે તેને હાલ હસ્તગત કરી અને એને અટક કરવાની પ્રક્રિયા હાલ ચાલુમાં છે જામનગરના સિટી સી ડિવિઝન